જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
Welcome to my new blog. Har Ghar Barot ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે 30 સપ્ટેમ્બર, 30 સપ્ટેમ્બર 1149 એટલે બારોટના મહાન કવિ અને હિન્દી ભાષાના આદ્ય કવિ શ્રી ચંદ બાપુ બરડાઈનો જન્મદિવસ. આ વખતે બારોટ સમાજ જામનગર દ્વારા આ ચંદ બરડાઈ જન્મ મહોત્સવને સારી રીતે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે અને તેમાં જામનગર બારોટ સમાજના જાણીતા લોક સાહિત્યકારો દ્વારા ચંદ બાપુ બરડાઈના જીવન કવન વિશે માહિતી આપવામાં આવશે. તેમજ ચંદ બરડાઈ રચિત માં ભગવતીની સ્તુતિ રજૂ કરવામાં આવે છે. માં ભગવતીની સ્તુતિ જ્યારે ચંદ બાપુએ બનાવી અને દરરોજ માતાજી સમક્ષ બોલતા હતા ત્યારે નમો આદિ અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધરની આકાશ વિભો પસારે, તુહી મોહ માયા વિખે શૂલ ધારે. અને આમ સ્તુતિ બોલતા બોલતા તે અર્ધે પહોંચ્યા કે તુહી રુદ્ધિ કી સિદ્ધિ કી એક દાતા, તુહી જીવની ભોમની હો વિધાતા, તુહી ચાર બાની તુહી ચાર ખાની, તુહી આત્મા પંચભૂતમ પ્રમાણી. એટલે કે હજી માતાજીને કહેતા હતા કે તુહી રિદ્ધિ કી સિદ્ધિ કી એક દાતા, અને માં ભગવતી માં જ્વાલામુખી એને પ્રસન્ન થાય છે અને રૂબરૂ દર્શન આપે છે અને તેમને કહે છે, બારોટ, હું તમારા પર પ્રસન્ન થઈ ગયું, માગો માગો તે આપું. અને મેં અગાઉ પણ કહ્યું છે તેમ બારોટ કોઈ દિવસ પોતાના માટે માગતો નથી. અને એમાં પણ પૃથ્વીરાજ ચૌહાણ તો એના યજમાન જ નહીં, એના મિત્ર પણ હતા અને એનો જન્મ અને મરણ બંને એક દિવસે જ થયેલા હતા. આમ બારોટ એ એના યજમાનો માટે માગે છે. એક આડી વાત કહી દઉં, એક પિતા જ એવો છે કે જે એમ ઈચ્છે છે કે પોતાનો પુત્ર પોતાનાથી પણ આગળ આવે, પોતાનાથી પણ સવાયું નામ કરે. એ જ રીતે એક ગુરુ એવો છે કે એ એવું ઈચ્છે છે કે એનો વિદ્યાર્થી છે એ જીવનમાં પોતાના કરતા પણ વધારે સફળતા પ્રાપ્ત થાય. એમ એક બારોટ જ્ઞાતિ જ એવી છે કે જે પોતાના માટે કોઈ દી માગતી નથી, પરંતુ એના યજમાનો માટે માગે છે. આમ ચંદ બરડાઈએ પણ એમના યજમાન પૃથ્વીરાજ ચૌહાણ માટે માગ્યું અને પૃથ્વીરાજ ચૌહાણ તો યુદ્ધોમાં પણ ઘણી વખત લડ્યા છે અને દર વખતે જીત્યા છે. એનું કારણ પણ આ હોઈ શકે, કારણ કે ચંદ બરડાઈએ માતાજી પાસે માગ્યું જંગ મેં જીત દે, એટલે એ માતાજી પાસે માગે છે કે રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે, બાકબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજ્જન સોહિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની, જીરે જંગ મેં જીત દે મા ભવાની. આમ બારોટે યજમાનો માટે જન્મથી લઈ જંગ સુધી બધું માગી લીધું. આ ચંદ બરડાઈ બાપુની જન્મ જયંતિ આજે સાંજે 5:30 વાગ્યે જામનગર બારોટ સમાજ દ્વારા ઉજવવામાં આવશે. તો આ કાર્યક્રમમાં દરેકે હાજર રહેવા વિનંતી છે. આ ઉપરાંત આ નવરાત્રીના છેલ્લા દિવસો ચાલે છે. મને પણ આ વર્ષે અમારા ફિશરી સ્ટાફ ગરબી મંડળમાં હું નિવૃત્ત થઈ ગયેલ હોવા છતાં ગરબીમાં હાજર રહેવાનો લાભ મળ્યો. તો એમાં મને જે ગરબા ગમ્યા છે એ ગરબા પણ આપને બતાવીશ. આ ઉપરાંત મતવા બારોટ સમાજ દ્વારા, આ મતવા એ બારોટનું મતવા ગણાય છે અને ત્યાં પણ બારોટ સમાજ દ્વારા પ્રાચીન ગરબી વર્ષોથી થાય છે, જેમાં બારોટના ગાયકો દ્વારા માતાજીના છંદ, સ્તુતિ, દુહા, ગરબા વગેરે દ્વારા માં ભગવતીની આરાધના કરવામાં આવે છે. તો બારાઓ દ્વારા ગરબે રમી માતાજીની સ્તુતિ કરવામાં આવે છે અને આ ગરબા પણ આપને બનાવવાનો પ્રયાસ છે. તો ચાલો આપણે સાથે મળીને માં ભગવતીની આરાધના કરીએ. જય માતાજી.
એ વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, મારી તારો દીવડો કોઈ ના બુઝાય, માં કોઈ ના બુઝાય. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, મારી તારો દીવડો કોઈ ના બુઝાય, માં કોઈ ના બુઝાય.
તારો દીવડો કોઈ ના બુઝાય, મારી કોઈ ના બુઝાય. ભલે ને ડુંગરા. જરિયો જરિયો વસે જંગલમાં, અન મારે દોરા ધોરાનો દાતાર, પણ ઈ તો ત્રુઠો ત્રુઠિયો રાવણ જામણે. અરે એને હાકી દીધો હાલા.
તોય ગળાળ ગળાળ નમો
ભાઈ ભાઈ મારી નિધિ દે, નિધિ દે, યશ ગૌ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાગબાની હૃદય મેં ધ્યાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે. તો દાસ હર બોલ દાસ આ સંપૂર્ણ દાસ જ્ઞાની રજન દે.
કાળી
એમાં
પાવા
ઉતર્યા મહાકાળી રે. એમાં વસાવ્યું ચાપાનેર પાવાગઢવાળી રે. એમાં વસાવ્યું ચાપાનેર પાવાગઢવાળી રે.
ચાર જોતા
એ મારી ચાપા નેરના ચાર ચોકામાં કાળી રે.
મારે
એ મારી ચાપા તે નીરના ચાર ચોટામાં કાળી રે.
સોની રે સોની રે માંડા છે હાટ પાવાગઢ વાળી.
એતિયા સોની રે માંડ્યા છે હાટ પાવાગઢ વાળી રે.
સોની રે માંડા પાવાગઢ વાળી.
એતિયા સોની રે માંડ્યા છે હાટ પાવાગઢ વાળી રે.
સોનેડો લાવે મને લાડી રે માતાળી.
એમાં સોનીડો લાવે મને ટીલડી માતાળી રે.
સોનેડો લાવે મને લાડી રે માતાળી.
સોનીડો લાવે મને ટીલડી માતાળી રે.
મારી હર્ષદને સોહાય પાવાગઢ વાળી.
એ મારી હરસિદ્ધિ માને સોહાય પાવાગઢ વાળી રે.
સોહાય પાવાગઢ વાળી.
મારી હરસદને રે સોહાય પાવાગઢ વાળી રે.
મારી પાવાતે એમાં પાવાતે ગઢને ઉતરણ મહાકાળી.
એમાં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
પાવાગઢ તારા મહાકાળી રે.
એમાં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
માએ વસાયું, માએ વસાયું, માએ વસાયું ચાપાને પાવાગઢ વાળી.
એમાં એ વસાવ્યું ચાપાને પાવાગઢ વાળી રે.
માએ વસાયું ચાપાને પાવાગઢ વાળી.
એમાં એ વસાવ્યું ચાપાને પાવાગઢ વાળી રે.
એમાં ચાપાનેરના ચાર ચોટા મહાકાળી રે.
માટ પતે નેરના ચાર ચોટા મહાકાળી રે.
મારી ચાપાનેરના ચાર ચોટા મહાકાળી રે.
ચાર ચોટા મહાકાળી રે.
હેતિયા કુંભારીએ, હેતિયા કુંભારીએ માંડા છે હાથ પાવાગઢ વાળી.
એતિયા કુંભારીએ માંડા છે હાથ પાવાગઢ વાળી રે.
હેતિયા કુંભારીએ માંડા હાથ પાવાગઢ વાળી.
એતિયા કુંભારીએ માંડા છે હાથ પાવાગઢ વાળી રે.
હા કુંભારી લાવે મના ગરબા મહાકાળી.
એ કુંભારી લાવે મના ગરબા મહાકાળી રે.
હા કુંભારી લાવે મના ગરબા મહાકાળી.
એ કુંભારી લાવે મના ગરબા મહાકાળી રે.
મારી અંબાને સોહાય પાવાગઢ વાળી.
એ મારી અંબાને સોહાય પાવાગઢ વાળી રે.
મારી અંબાને સોહાય પાવાગઢ વાળી.
એ મારી અંબે માને સોહાય પાવાગઢ વાળી રે.
એ મા પાવા તે ગઢથી
એ મા પાવા તે ગઢથી તો દરિયા મહાકાળી રે.
મા પાવા તે.
કાનુડો કીધો, કોને તને, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો, કોને તને કાનુડો, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળણી, તમે મને કાનુડો કીધો, તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળણી, તમે મને કાનુડો કીધો. વનરાતે વનમાં રાસ રચ્યો છે, વનરાતે વનમાં રાસ રચ્યો છે, વનરાતે વનમાં રાસ રચ્યો છે, વનરાતે વનમાં રાસ રચ્યો છે. એક એક ગોપી વચ્ચે દીઠો.
ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? એક એક ગોપી વચ્ચે કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? કોને તને, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? કોને તને, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. બંસરીના નાદે આવ્યા છો તમે, બંસરીના નાદે આવ્યા છો તમે, બંસરીના નાદે આવ્યા છો તમે, બંસરીના નાદે આવ્યા છો તમે. કાળો કાળો કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. કાળો કાળો કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. કોને તને, કોને તને કાનુડો કીધો ગોવાળડી, કોને તને કાનુડો કીધો? કોને તને, કોને તને કાનુડો કીધો ગોવાળડી, કોને તને કાનુડો કીધો? તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. તમે મને, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. મૈડા વલોવી માખણ મિસરી, મૈડા વલોવી માખણ મિસરી, મૈડા વલોવી માખણ મિસરી, મૈડા વલોવી માખણ મિસરી. ખાધા નહીં એટલા ઢોળ્યા ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? ખાધા નહીં એટલા ઢોળ્યા ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? કોને કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. માતા જશોદા નંદ બાબા રોવે, માતા યશોદા નંદ બાબા રોવે, માતા જશોદા નંદ બાબા રોવે, માતા જશોદા નંદ બાબા રોવે. એક વાર ઘેર મને છોડો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? એક વાર ઘેર મને છોડો ગોવાળિયા, તમે મને કાનુડો કીધો. કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો, કોને તને કાનુડો કીધો ગોવાળિયા, કોને તને કાનુડો કીધો? તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો, તમે મને કાનુડો કીધો ગોવાળડી, તમે મને કાનુડો કીધો. બાલકૃષ્ણ લાલ કી જય, રાધા રાણીની જય.